નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર congress દ્વારા sir takhtasinhji હોસ્પિટલ ખાતે દર્દીઓને પડતી મુશ્કેલીઓ અને હોસ્પિટલને લગતા પ્રશ્નોની રજૂઆત સાંભળી તેના ઉકેલ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. શહેર congress પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તેમજ આગેવાનો દ્વારા sir takhtasinhji હોસ્પિટલ ખાતે હોસ્પિટલને લગતા પ્રશ્નો તથા દર્દીઓને પડતી મુશ્કેલીઓ અંગે રજૂઆત સાંભળવામાં આવી હતી. congress દ્વારા સતત એક માસ સુધી હોસ્પિટલ ખાતે દર્દીઓ અને દર્દીઓના સંબંધીઓની રજૂઆત સાંભળી તેમની સમસ્યા અને પ્રશ્નો ઉકેલવા માટે પ્રયત્નો કરવામાં આવશે તેમ શહેર congress પ્રમુખ હિતેશભાઈ વ્યાસે જણાવ્યું હતું.